તો ન તપોભીર્ન વૈદસ્ય જ્ઞાને નાપી કર્મણા હરિર સાધ્યતે ભક્ત્યા પ્રમાણમ તત્ર ગોપિકા. નારદજી કહે કે ભગવાન કેવલ ભક્તિથી મળે છે ને એનું પ્રમાણ છે ઓલી વ્રજની ગોપિકાઓ, વ્રજાંગનાઓ. એ વળી ક્યાં ડોક્ટરેટ ડિગ્રી લેવા ગયા હતા? પીએચડી થયેલું હતું કોઈ? એવી કઈ ગોપીનું નામ બતાવો એક મને, જે પીએચડી થઈ હોય, ડોક્ટરેટ થઈ હોય, જેને બીએસસી કર્યું હોય, એમએસસી કર્યું હોય, બીએ બીએડ થઈ હોય, એન્જિનિયરિંગ કર્યું હોય. હતા એવા એક એક ગોપી? એવા એક એક ગોપી બતાવો જે કડકડાટ વેદ બોલતા હોય, આજે અમારે ભૂદેવો બોલતા હોય એવું. હા, એવી કોઈ ગોપી બતાવો જે એ તો કેવલ ભક્તિ કરતી હતી. અને એટલે નારદજીએ લખ્યું કે હરિર સાધ્યતે ભક્ત્યા પ્રમાણમ તત્ર ગોપી. અને એટલે કબીરને પણ લખવું પડ્યું કે કબીર કબીર ક્યાં કરે, કબીર કબીર ક્યાં કરે, તું જા જમના કે તીર, એક ગોપીન કે આસ મેં બહ ગયે લાખ કબીર.
કબીર કબીર ક્યા કરે, જા જમુના કે તીર, એક ગોપી કે આસ મેં
આ બહ ગયે લાખ
બહ ગયે લાખ કબીર, એક ગોપીન કે આસ મેં બહ ગયે લાખ કબીર.
કે આસ મેં બહ ગયે લાખ કબીર. ચદરિયા ઓ કબીર. હા, બહુ માણસો આવવા લાગ્યા, કબીર કબીર કરે. અને કબીરજીએ કીધું અહીંયા શું પડ્યા છો? આ ભારત વર્ષની ભૂમિમાં ભગવાનના અનન્ય ભક્તો થયા છે. એવા એવા ભક્તો થયા છે કે પણ ભગવાન મળે કેવલ અને કેવલ મારા ઠાકોરની ભક્તિથી. અને એ પણ નારદજી અહીંયા કહે છે. અને ભક્તિ ફરી પ્રાર્થના કરે છે, અહો નારદ ધન્યોસી, હું ધન્ય થઈ અને નાથ હવે હું આપના ચરણ નહીં છોડું. આપ ગમે એમ કરીને મારા બંને દીકરાને બલિષ્ઠ કરો. અને નારદજી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો. પોતાના મોઢાને ભક્તિના બંને દીકરાઓના કર્ણની નજીક લઈ જઈ અને નારદજી વેદની ઋચાઓ ગાય છે. અવાજ મૂક્યો કે હે જ્ઞાન, હે વૈરાગ્ય, ઊભા થાઓ.
ગીતાનો પાઠ કર્યો, પણ છતાં બંને ઊભા નથી થતા. ઊભા થયા પણ પડખું ફરીને પાછા સૂઈ ગયા. નારદજી વિચારવા લાગ્યા કે હવે મારે કરવું શું? અને એટલી વારમાં વ્યોમવાણી તદેવ ભુન્મા ઋષે ખિદ્યતામિતે
ઉદ્યમઃ સફલસ્તેયં ભવિષ્યતિ ન સંશયઃ.
શતી ન સંશય. આકાશ વ્યોમવાણી તદેવ ભુન્મા, આકાશવાણી થઈ કે મહારાજ ચિંતા કરવાની જરૂર નથી, તમારો ઉદ્યમ, તમારી મહેનત સફળ થશે, પણ એના માટે તમારે સત્કર્મ કરવું પડશે. અને જ્યારે તમને સાધુ મળશે ત્યારે તમને એ કર્મ બતાવશે. નારદજી વિચારવા લાગ્યા, ક્વ ભવિષ્યંતિ સંતસ્ત, ક્યારે મને સંતો મળશે, ક્યારે મને એ સાધન આપશે અને ક્યારે આ જવાન થશે, હું કેટલી રાહ જોઉં? કીધું ચલ હું જ બધાને મળું. એટલે પછી નારદજી મહારાજ ભક્તિ મહારાણીના દીકરાઓને બલિષ્ઠ કરવા માટે, જ્ઞાન અને વૈરાગ્યને ઊભા કરવા માટે પોતે પ્રયાસ કરવા લાગ્યા. અને પછી તો તીર્થે તીર્થે ફરવા લાગ્યા. જ્યાં જ્યાં મહાન મોટા મોટા સંતો હતા એના પાસે જાય, પોતાનો પ્રશ્ન મૂકે અને પછી જવાબ પૂછે કે હવે બોલો શું કરવું? હવે પરિસ્થિતિ એ થઈ કે જે જેની પાસે જતા હતા ને એ બધા વિચારતા હતા કે સ્વયં નારદો ન જ્ઞાયે તત્કથમ શક્ય થઈ, કે જો નારદજીને સ્વયં ખબર ન હોય તો આપણે કેવી રીતના કહેવું? તો એનાથી શું થયું, થોડા સમયમાં વાત ફેલાઈ ગઈ કે નારદજી આ પ્રશ્ન લઈને આવે છે. પછી તો નારદજીને જોવે ને તો એ ઘણા સંતો દોડવા મળતા, ભાગી જતા. હાહાકાર મહાનાસી ત્રૈલોક્યે વિસ્મયાવહ
વેદ વેદાંત ઘોષેશ્ચ ગીતા પાઠે વિબોધિતમ.
ગીતા પાઠ વિબોધિતા. પછી તો પૃથ્વીના પટ પર હાહાકાર મચ્યો. નારદજીને કોઈ આવતા જોવે ને એટલે ખૂબ નારદજીએ પરિભ્રમણ કર્યું, પણ છતાં નારદજી હવે સનતકુમારનો કહે છે કે મહારાજ પછી હું બધા જ સંતોને મળ્યો, તીર્થોના અંદર, પણ મને કોઈ ઉત્તર પ્રાપ્ત ન થયો. પણ છતાં સત્કર્મના રસ્તે નીકળ્યો હતો એટલે વિચાર્યું કઈ નહીં, હું બદ્રિકાશ્રમ જઈ અને તપ કરીશ, ભગવાનને મેળવી અને ભગવાનને પૂછીશ.
એટલે હું આ બદ્રી વિશાલ તરફ આવ્યો અને તમારો સંગમ થયો. ઇદાનીમ ભૂરિ ભાગ્યેન ભવદી સંગમૌ ભવત. હે કુમાર, હે સનત કુમારો, આવું વિચારીને હું જેવો બદ્રિકાશ્રમ તરફ પધાર્યો, બદ્રી વિશાલ ક્ષેત્રમાં આવ્યો અને મને તમારો સંગમ થયો છે. પંચહાયન સંયુક્તા પૂર્વેશામપી પૂર્વજા. અને મહારાજ, હું મારી એ જ ચિંતા લઈ અને આ બદ્રી વિશાલ ક્ષેત્રમાં આવ્યો છું, તમને મળ્યો છું, તો હવે મારો એ જ પ્રશ્ન હું તમને કહું છું. સનતકુમારો સામે ઊભા છે નારદજીના. કેવા છે? પંચહાયન સંયુક્તા, 5 જ વર્ષના લાગે છે, પણ કેવા છે? પૂર્વેશામ અપી પૂર્વજા, આપણા પૂર્વજોના પણ પૂર્વજ છે. પણ યોગની ક્રિયાને જાણીને શરીરની અંદર જે રોજ 1000 કોષ જન્મે ને એ એને બંધ કરી દીધા, અને જે 1000 કોષ મરે એ પણ એમણે બંધ કરી દીધા. તો નિત્ય હજારો કોષ જન્મે નહીં, નિત્ય હજારો કોષ મરે નહીં, તો શરીર એ જ અવસ્થામાં ટકી રહે. પંચહાયન સંયુક્તા પૂર્વેશામ અપી પૂર્વજા. એ ચારે સનત કુમારોની સામે નારદજી કહે છે કે હવે તમે કહો કે હું શું કરું? અને સનત કુમારોએ કહ્યું, મા ચિંતા કુરુ દેવ ઋષય હર્ષ ચિત્ત સમાવહ.
ઉપાય સુખ સાધ્યોત્ર વર્તતે પૂર્વયેવ હિ.
મા ચિંતા કુરુ દેવ ઋષય હર્ષ ચિત્ત સમા. દેવ ઋષિ, ચિંતા કરવાની જરૂર નથી, આનો ઉપાય તો પહેલેથી છે. આને કહેવાય ડોક્ટર. ડોક્ટરના જવાબથી દર્દી 50% સાજો થઈ જવો જોઈએ, એને ડોક્ટર કહેવાય. આયા નારદજી મહારાજ દુખી છે કે આ કઈ રસ્તો નથી મળતો, ના કીધું છે તો બધું જ છે, ચિંતા કરો માં. એટલે અડધો આમ જ છે. અને આપણે ડોક્ટર પાસે ગયા હોય તો જે ડોક્ટર હોય એને પેલા તો આમ નાડી જુએ, આમ આમ કરે, પછી ઓલું કેવું સ્ટોપ એવું કંઈક કહેવાય, ભાઈ એટલું બધું અંગ્રેજી તો પછી ક્યાં, પણ ટૂંકમાં એ આ હૃદય તપાસે ને પછી ચશ્મા આમ કરે ને પછી 5-25 પ્રકારના રિપોર્ટ કરાવે ને પછી રિપોર્ટ આમ હાથમાં લઈને પછી રિપોર્ટ સામું જોઈએ ને આપણે અડધો દર્દી ને માંદો પડી જાય.
ઘણા વર્ષ પહેલા અમારા એક મિત્રને શું સૂઝ્યું ખબર નહીં, એને કાંઈ હતું નહીં, પણ એક ડૉક્ટર પાસે જ ગયો ને બતાવ્યું ને પછી કે શું થાય, કે કંઈક થાય છે, શું થાય એ ખબર નથી. તેને 3-4 રિપોર્ટ કરીને 2 દવા આપી દીધી. આ ગજબ છે. વૈદ્ય એમણે નિષ્ઠાપૂર્વક એમનું કામ કરવું જોઈએ. પણ જો કે અત્યારના સમયમાં તો શું કહીએ, ઓલું